છે ખીચડી માને.
બધાની સેવા જ કરવાની છે, એટલે મને શું કહે કે પુણ્ય તો મળે.
દવા પર જોસના છે ને માથે ઊભીને પીવડાવે કાં, બાકી તો પછી
મને બહુ પીવડાવો ને એટલે મારે પીવડાવવી પડે. દાળ ભાત ને બટેટા બધું ભેગું વઘાર નાખું છું.
તો હાલે. હું તો એ આપણા માટે બહુ એટલે બહુ હેલ્પ કરે છે. જો મને મજા નથી તો જો આ ગ્લુકોઝનું કાલનું એક કામ કરું. તું કામ કરતો તો ત્યાં ગારાવાર હાથું બતાવી તો કેવા કર્યા. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી, અને જય દ્વારકાધીશ ને જય મા મોગલ. અત્યારે સવારના સાડા નવ વાગી ગયા અને ભાઈ આજે છે ને આપણી બહુ એટલે બહુ તબિયત છે ને ખરાબ છે યાર. અને તમને ખબર છે કે દવા મેં લીધી હતી કાલે, હવે મને એવું લાગે આજે સારું નહીં થાય ને પાકું પાછું વેરાવળ હોસ્પિટલે જવું પડશે ને. જોશના મારા માટે લગભગ એમ કહેતી હતી કે દાળ ભાત બનાવ્યા હશે, તો જોઈએ શું બનાવ્યું તો ને એવી રીતના. જો ભાઈ અત્યારે હું શું બનાવવાનું છે જોશના? મારા માટે દાળ ભાત બનાવ્યા કે?
હમ.
અને બીજું
સુકી ભાજી.
ભાઈ સૂકી ભાજી બને છે. અને જો અહીંયા ઓલામાં ચોખા છે, હજી તો દાળ બની ગઈ લાગે અને ચોખા બાફવાના છે ને બીજા બધા માટે બધા માટે દાળ ભાત બનાવ્યા ને સૂકી ભાજી હે ભાઈ ભાઈ બાકી આમ તો અમારે છે ને ભાઈ સાંજે દાળ ભાત બનતો હોય વારે વખતે.
હમ. હમ. બધું મેં. હમ.
પછી મને મજા નહોતી તો મારા મારા લીધે જોશના બધાને ખાવાના છે એવું છે કે હું
વાળવા હે એડો ભી
બધાને એમ કા તો કેટલી વાર લાગશે? હવે મને ભૂખ લાગી ને દવા પીવી.
અડધો કલાક.
જો ભાઈ આ તારી તારી બાજુ આવે, આ રેલગાડી આવે જો.
મેં કંટાળી.
હવે બેસી જા, તારા પેસેન્જર તારે બેહવું હોય તો. પાકી ગયેલા તો પાછી આ બાજુ આવી ગઈ.
દાદા
એ કેમ તે સમજાઈ દીધી ને રોશનાને સમજાઈ દીધું કે મારે આવવું નથી, એટલે ભાઈ એ ફરી ગઈ.
સમજાઈ દીધી.
રોશનાથી બી બહુ રેલવાથી છે ને જમતી હોય ને આવે ને તો ઊભી થઈને ભાગી જાય. તમે બધા આવા બીવ કે નહીં? મારો નોક્ષ તો જ્યાં દેખે ને ત્યાં ચડો જાય બાવ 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 કરતો. આ બોતલ ગોતી છે, આની પેલા લઈ આવે છે, ઉધરસ માટેની હતી. તો મારા મમ્મી કે આ પી લે, કેમ કે ઉધરસના ઠુહા ક્યારેક ક્યારેક આવે ને તો આ એ પી લઈએ, જો સારું થઈ જતું હોય ને તો. આપણે જોશના બટેટા મોરે ને તો હું હમણાં જોશનાને એમ કહેતો હતો, જો પહેલાં તો એ ખાતી જાય બટેટા મોરતે મોરતે. એક વાત ન સમજાય જોશના, આ આગળ આપણે દાળ ભાતમાં નાખશું હે તો શાક કે આમ રોટલા ભાઈ ખાવું તો આપણે ખાવાનું તો આમ સુંદર કરીને ભેગું જ છે ને હે, તો તું આ આવી રીતના સખ્તા પાડે તો એ એ આમ શું આમ આમ મોહરીને સુંદર કરીને શાક બનાવીને એક તો ન હાલે?
તો કેમ કરું તો દાળ ભાત ને બટેટા બધું ભેગું વઘાર નાખું તો.
તો હાલે, હું તો એ જ કહું. તો આ ઝારવી ઝારવીને જો આ મોરે તો હું કઈ જોતો તો એમ તે ન હાલે, એમ જ મોરવા પડે. બાકી સુંદાઈ જાય તો શું થાય? ન મજા આવે.
મને છે ને ઝડપ ઝડપ મોરું તો વિખાય જાય, મજા ન આવે. જો આવી રીતના જ આવવા.
તો આમાં આડી તું ભાતમાં નાખે એટલે બધું ભેગું જ કરવાનું છે. હું
હું તો એ જ કહું કે દાળ ભાત બટેટા બધું મિક્સ મસાલા વઘારીને ખાઈ લેવાનું હોય.
તું ભાઈ કરતી હતી કે રહેવા દે, મારે ખોટી લપ નહીં કરવી. નારિયેળ વાવવાનું કામ ચાલુ છે ને તો અમારે આ એક કામ કરું. તું કામ કરતો હતો ત્યાં ગારાવાર હાથું બતાવી તો કેવા કર્યા. જો આ આ આ લેંઘી જો, આ પગું જો, આ બધી આ બધી કાં આ બધી કપ ભરી દીધું ભાઈ. તું એ કામ કરતો હતો ને? હા આવ્યા જો જાય જો જાય જોશ ના તારા હગ્ગા જ આવ્યા જો.
મારા હાથા થોડાક આવે,
અરે ભાઈ આ જો ગોતે આય છે જોશના, ઓય જો રહ્યો લે,
આઈ ના આવે,
તારા હગા હતા રિયલમાં.
આઈ ના આવે.
સાચું કીધું ફેમિલી, જોશનાના હગા હતા કે ને ભાઈ કમેન્ટ કરીને કીધું. જોશનાને ખબર નહીં હોય, તમને બધાને ખબર છે. બાકી જો મેડમે અત્યારે બધું વઘારવા માટે લઈ લીધું છે, જો લીંબુ ને ધાણા ને ચૂકુભાજી ને.
લે, આ તું તો ભૂલાઈ ગયું. જાતો ફ્રીજમાં કોઈ હતો
ઓહ આમાં તો જો કંઈક ભાઈ નાખી પણ દીધું છે એણે. હું જોઈએ આદુ કેટલું જોઈએ,
તો આખો મોટો ટુકડો.
આમ જો કંઈક ઘટે નહીં દાળ ભાત બનવા જોઈએ.
દાલ ઓલી કેવી કહેવાય, દાલ ફ્રાય કહેવાય કે
દાલ દાલ ફ્રાય જીરા રાઈસ બનાવવાના છે.
હાલો એવું કઈ કર્યું હોત ચાલે નહીં.
તને આવડે પેલા વાતું કરતા આવડે આને આને કઈ છે ને કઈ ખાલી બસ ગમે કે હું જ્યારે હોટલમાં જમવા જતો ત્યારે હું કહું ને ફેમિલી કે દાલ ફ્રાય જીરા રાઈસ મગાવું, ત્યારે એમ કે ખરે આ દાળ તો સારી છે. મેં કીધું તને બનાવતા આવડવી જોઈએ ને. કે મને એવું ના આવડે એકચ્યુઅલીમાં, કે મારે જેવી બને તું રેવા દે ને ભાઈ.
કેવું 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 કહેવાય,
હાલ તારે શું જોઈએ એ કહી દે મને. હું હા એ દાલ ફ્રાય તારે શું જોઈએ ફ્રીજમાંથી?
દાળ ફ્રાય કેવી એમ અલગ હું કીધું મેં હા
આદુ એક દાળ છે આપણી, અને આમાં છે ભાઈ આપણે ભાત, બાકી આમાં છે આપણી ચૂકી ભાજી.
તો હું ખાવું
અને અમારા નક્ષભાઈ જો જમવામાં ધંધ્યા કરે ને જોશનાને કવરાવે છે. શું ખાવું ભાઈ તારે? જો એ રડવા માંડ્યો, બાકી એના માટે ત્યાં રોટલો ને બધી રાખ્યું, પણ હમણાં જમવાના બહુ ધાંજા કરશે એ જોઈ.
બટાટું ખાવું, બટાટું ખાવું.
દવા પર જોશના છે ને માથે ઊભીને પીવડાવે કાં, બાકી તો પછી.
મને બહુ પીવડાવો ને એટલે મારે પીવડાવવી પડે.
અને ફેમિલી ડૉક્ટર સાથે વાત થઈ ગઈ છે બરાબર. અત્યારે એવું કીધું છે મને કે જો સાંજ સુધીમાં સારું ન થાય ને તો આજે પાંચ સાડા પાંચ વાગે કે વેરાવળ આવી જજો, તો બાટલો ચડાવી દે. બાકી પછી કાલે રવિવાર છે તો શું કરશું આપણે જઈએ આવીશું
આજ પાંચ વાગે હું તમારે ભેગી આવીને જવાનું જ છે બાટલો ચડાવવા.
ફાઇનલ કા. એટલે ભાઈ ફેમિલી મારા શરીરમાં આમ છે ને જીવ વિનાનું કમ શક્તિ એવું લાગે, તો અત્યારે દવા પીને આરામ કરી લઉં છું. તો ત્રણ ચાર વાગ્યા પછી ઉઠીને જોઈએ, રિકવર ના થાય ને તો જોશના કેમ વેરાવળ આજે જઈ આવીને બાટલો જ ચડાવી દઈએ. આપણા માટે બહુ એટલે બહુ હેલ્પ કરે છે. જો મને મજા નથી તો જો આ ગ્લુકોઝનું ઓલું કાલનું લઈ આવ્યો હતો ને પેકેટ, તો અત્યારે જોશના મને જો આમાં એ બાપા જોશના તો કેટલું બધું પડી ગયું કે હું
કેટલું બધું નહીં, બે ચમચી જ
તો જો જોશના હે ને હવે પાણી શીશો ભરીને મને મૂકી દે, હમણાં દઈ દે, પછી આમાંથી મારે પીધા કરવાનું કા,
પીધા જ કરવાનું.
એટલે કાંઈ થાય નહીં હે.
ઓ
અત્યારે તો આપણે હવે ગ્લુકોઝ ઉપર આવી ગયા. વિચાર કરો ફેમિલી કેટલી શરીરમાં ઓલું ડિહાઇડ્રેશન કે હવે શું કહેવાય હે
માણાને છે ને, માણાને નસ નૈસેથી સડાવવાનું. તમને બનાવીને દમ પીધે રાખો.
એવું છે.
કોયું ખાઈને માણા ગ્લુકોઝ નો બાટલો ચડાવે.
હા ડાયરેક્ટ ગ્લુકોઝનો બાટલો આણે મને ગ્લેડ ડાયરેક્ટ ગ્લુકોઝનો બાટલો બાટલો બનાવી દીધો.
હું તમને ડાયરેક્ટ હો
જો ભાઈ દસ વાળી સોડા.
આમાં ઇન્જેક્શન બંજેક્શન નાખવા કે હાલશે?
ના ના એમણે હાલ છે ભાઈ. હા તમે લાવો એટલે ફેમિલીમાંથી હું કલાકે કલાકે પીધા કરું તો સારું થવાનું હોય ને તો થઈ જાય.
એટલે કલાકે ને કલાકે એટલે આમાં શું કઈ ચાર પાંચ કલાક નહીં હાલે.
પાછું બનાવી નાખશું ને આપણે.
હા
ઠેકડા મારે ને પડવા બડવા બીવામાં સમજે નહીં. પછી જો જોઈ લો અહીંયા ટકડી છે, હજી સત્તર અઢાર મહિના છે ને તો એને એને ત્યાંથી સડવું ને પડવું સડવું ને પડવું જોજો. આ જ જો આ બધી કામ ભાઈ અત્યારે હાલે છે, ઉપર છોકરી બનાવવાની હતી કાં જોશ ને માની મેળીએ. તમે સીધ ગયા હતા?
તો અમે ગયા હતા બકાલો લેવા.
તો હું લઈ આવ્યો બકાલામાં હજી તમે?
અમે બકાલામાં લઈ આવ્યા છે ભીંડો અને રીંગણો.
ભાઈ આ ભીંડા જો ઘરના જો એકદમ કેવા લીલા સમ તાજા તાજા જો કંઈ ઘટે.
એટલે તમારે કેવાનું શાક ખાવું?
મને મજા તો નથી પણ હવે તું જે બનાવી નાખી આપણે ખાઈ લઈએ.
એટલે તમારે ભીંડાનું ખાવું કે રીંગણા બટેટાનું ગુવાર ને શીંગુનું ખાવું?
આ તો મને હોટલ જેવી તું ફેસિલિટી આપતી લાગે. હું ત્રણ ચાર જાતના ત્રણ ચાર જાતના શાક.
તો તો તમને મારી કદર છે, તો તમને મારી કદર છે.
એટલે સાચું કે ભાઈ જોસાની કદર આપણે કરીએ કે નહીં? આ તો ભાઈ સામે દેખાડતા ન હોય, બાકી બધા શું કે હસબન્ડ હોય એની વાઈફની કદર ઓલવેઝ કરતા જ હોય છે, બરાબર?
હા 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 કરો. હે તો હું કહું એમ કરશો કે હાલો આપણે રખડવા જઈએ.
હું બોલ ને હવે આવી મજા નથી ક્યાંથી રખડે? સારું થાય પછી જાઉં ફાઇનલ, પ્રોમિસ પ્રોમિસ બસ.
બસ બસ હાલ. નહીં નહીં નહીં,
સારું થઈ જાય ને ફેમિલી, પછી ક્યાંક મસ્ત મજાની ટ્રીપ મારશું એટલે હે ને બ્લોગ પણ સારા આવે અને જોશનાની પણ ઈચ્છા પૂરી થઈ જાય. તો અમારા માને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જો અમારા મેડમ ખવડાવે છે ખીચડી માને. તો શું વાત છે એમ ખવડાવી દેવાનું છે?
મારે બધાની સેવા જ કરવાની છે. એટલે મને શું કહે કે પુણ્ય તો મળે.
નક્ષભાઈને ખવડાવ્યું કે ખાવાનું છે?
નક્ષભાઈને ખવડાવ્યું, તમને ગ્લુકોઝ નું પાણી કરીને પાયું, અટાણે માને ખવડાવું, એમ વારા ફરતી વારા બધાને ચાલુ રાખું એટલે બધીનું પુણ્ય મને જાજુ ભેગું થઈ જાય.
તો તું ગઈઢી થાય તો શું થાય? હે જોશના, તું ગઈઢી થાય તને નક્ષ ખવડાય છે?
એ તો પછી મારા નસીબ.
જો અમારા નક્ષભાઈ રડતા રડતા આવતો લાગે એવું મને લાગે. જો મારી મમ્મી રડતા રડતા લઈ આવ્યા. હું છું જો ભાઈ આ જો જો થાય જો જો રડ્યો. એટલે આજના બ્લોગમાં આટલું. દવા પી લીધી છે ને આજે લગભગ હવે ઘણું ઘણું સારું છે. કાલે રિકવરી કેવી આવે એના ઉપર આધાર રહેશે ફેમિલી. બાકી બસ આજના વ્લોગમાં આટલું. જય દ્વારકાધીશ, જય મા મોગલ, અને ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો ફેમિલી. Bye bye.